અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમ હાલમાં જેલની અફવાને કારણે ચર્ચામાં હતો. હવે તેના સંબંધમાં વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુંબઈ અને રત્નાગીરીમાં દાઉદની પ્રોપર્ટીની હરાજી કરવામાં આવશે. આ હરાજી પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થશે. મહારાષ્ટ્ર રાજ્યના રત્નાગીરીમાં દાઉદના બંગલા અને કેરીના બગીચાની હરાજી કરવામાં આવનાર છે. રત્નાગીરીની કુલ ચાર મિલકતોની હરાજી કરવામાં આવશે. તે દાણચોર અને ફોરેન એક્સચેન્જ મેનિપ્યુલેટેડ દાઉદની સંપત્તિની હરાજી કરશે. ડ્રગ્સ કેસમાં રેવન્યુ વિભાગે દાઉદની સંપત્તિ જપ્ત કરી હતી. આ પહેલા પણ સૈફે માયદ મુંબઈમાં દાઉદની પ્રોપર્ટીની હરાજી કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ફોરેન એક્સચેન્જ એક્ટ હેઠળ દાઉદ ઇબ્રાહિમની સંપત્તિ જપ્ત કરવામાં આવી હતી. તો વર્ષ બે હજારમાં આવકવેરા વિભાગ દ્વારા પ્રથમ વખત દાઉદની અગિયાર પ્રોપર્ટીની હરાજી કરવામાં આવી હતી, પરંતુ તે સમયે હરાજી પ્રક્રિયામાં કોઈ આવ્યું ન હતું. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં તપાસ એજન્સીઓને દાઉદની ઘણી મિલકત વેચવામાં અને ખરીદદારોને કબજો મેળવવામાં સફળતા મળવા પામી હતી, જેની હરાજી હાથ ધરાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.